વલ્લભભાઈ.
વલ્લભભાઈ પટેલ.
હા,
હા.
એમાં હું છે, મેં જેને ગાડી વેચી હતી ને એ ભાઈ પૈસા દીધા નથી, આપણે લખાણ કરી દીધું હતું.
હા હા.
અને એને છે ને ડુપ્લિકેટ બધી વસ્તુ બનાવડાવીને બીજાને વેચી અને દસ્તાવેજ કરી દીધો.
હા.
મને એ રીતની આખી મેટર થયેલી છે ને આપણે પૈસા બાકી છે લેવાના. પોલીસ સ્ટેશને કેસ કરેલો છે અને ચેક રિટર્ન કરેલો છે પછી.
હા હા.
તેનું શું થાય એમાં?
એમાં ફરિયાદ થઈ જાય
ફરિયાદ કરેલી છે આપણે
હે ભાઈ?
પોલીસ સ્ટેશને ફરિયાદ કરેલી છે.
નહીં, નેગોશિયેબલ થાય.
હે,
નેગોશિયેબલ ફરિયાદ થઈ જાય.
કઈ રીતે?
નેગોશિયેબલ થાય.
હા,
ચેક રિટર્ન થયો કેટલો સમય થયો?
એટલે એને જે 5 દિવસ 10 દિવસ જ થયા છે.
રિટર્ન થયો એનું ઓલું કાગળિયું લીધું બેંકનું?
હા, એને જ છે.
હા, તો ત્યાં કણે વકીલ હોય ને,
હે,
ત્યાં વકીલ હોય એની હારે મને વાત કરાવજો.
હા,
ફરિયાદ થઈ જાય.
એ તો વકીલ તો કે છે 138 થાય જ એમાં.
હા,
એમ આદમી તમે સોશિયલ મીડિયામાં ચડાવો છો આ નામ સહિત, તો મેં કીધું જાહેર વધારે થાય તો શું છે એને ખ્યાલ આવે ને એમ.
કાંઈ વાંધો નહીં. સામે પાર્ટી કોણ છે?
પટેલ જ છે, જાણીતો જ છે.
ઓકે, તો પછી હું કામ ચડાવવું છે?
હે,
જાણીતો હોય તો હું કામ ચડાવવું?
એ 10 મહિના છે પૈસા નથી આપતો, ખોટા ખોટા જવાબ જ આપ્યા કરે. ચીટિંગ વેળા જ કરી, સીટરીઓ જ છે.
ઓકે, શું નામ છે એનું?
એનું નામ છે અમિત.
અમિતભાઈ, આખું નામ?
અમિત બાલુ પટોળિયા, નાજાપુર એનું ગામ.
નાજાપર તો અહીંયા કુકાઓ પાસે આવ્યું.
હા, બસ એ જ. હા,
કદાચ એને ફોન કરીને આપી દેવાનું કહે તો કેટલા પૈસા?
હે,
પૈસા કેટલા બાકી?
2.5 લાખ બાકી છે.
તમારી અટક શું છે?
પાનશેરિયા, ગમા પીપળિયા, બાબરા પાંચ.
તમારું ગમા પીપળી?
હા, બાબરા પાંચ.
બરાબર બરાબર. આ વહીવટ શેનો હતો?
ગાડીનો
કઈ ગાડી હતી?
XUV.
XUV.
અને એને બીજા નામે કરી દીધી છે ને, બારડોલીમાં રહે છે.
હા, હા, તો ગાડી બીજા નામે કરાવેલી તમારે જ નામે છે?
એના નામે એને કરી લીધી છે. ઓરિજિનલ કાગળિયા મારી પાસે છે, ડાયરી ને એવું બધું, આરસી બુક ને બધું.
હા,
સીટિંગ જ કરેલું છે ટૂંકમાં.
હા, વાંધો નહીં, તો જોઈ લે. હાલો, આ ભાઈના નંબર શું છે? બોલ પેલા તો. હા, નીચે બોલ. હવે આનું નામ લખવું જોઈએ ને પછી. લઈ તો કાગળિયું કરવું હોય તો લઈને કદી. ભાઈનું નામ શું કીધું?
કોનું?
હા, સામે વાળા છે પાર્ટી છે એની.
જેની પાસે જેના નામે છે એનું નામ કયો છો કે આપણે?
નહીં નહીં, પૈસા બાકી છે એનું નામ.
એનું નામ છે અમિત
હા, અમિતભાઈ
બાલુભાઈ
હા,
પટોળિયા.
એક મિનિટ. પટોડિયા.
હમ.
XUV ગાડીના.
હા, 2.5 લાખ બાકી.
ઓકે, તમારું નામ શું કીધું?
તમારો કોલ હોલ્ડ પર મૂકવામાં આવ્યો છે. કૃપા કરીને લાઇન પર રહો.
आपकी कॉल को होल्ड पर रखा गया है, कृपया लाइन पर बने रहें।
Your call is on hold. Please stay online or call back later.
તમારો કોલ હોલ્ડ પર મૂકવામાં આવ્યો છે. કૃપા.
હા, બોલો.
ત્યાં તમારો ફોન દબી દીધું ભાઈ કઈક.
હા, બંધ થઈ ગયો તો.
હા, તમારું નામ શું કીધું?
વલ્લભભાઈ
હા, એક મિનિટ. વલ્લભભાઈ નામ, આખું નામ વલ્લભભાઈ.
વિશ્રામભાઈ પાનસુરીયા.
હું એમ કહું છું કે આનો પર્દાફાશ ન કરો તો સારું એમ, સમાજે સમાજના છો ને બદનામ થાઓ એવું થાય.
એમાં શું છે, મેં તો વેચી છે, બરાબર છે.
મારું કહેવાનું છે કે જે કાંઈ એકાબીજાના જે સંબંધો હોય ને એ બધા વિક્ષેપ પડે એમ. એટલે આમાં તો અમારે તો શું કરવાનું છે, આવું ખોટું હોય કઈ એવું હોય તો મૂકી, પણ આમાં તો શું છે કે આ તમારા સમાજે સમાજની વિવાદ ઊભો થાય.
હા, એ તો મને ખબર છે, તમે સોશિયલ મીડિયામાં ચડાવવાનું કહો છો ને.
હા, એટલે તમે કહો છો ચડાવવો છે, પણ એટલે અમે તો જો કે પર્દાફાશ કરશું ને એને ફોન કરીને કેવું હોય અને પતિ જાય કદાચ ઇન કેસ જો એની દેવાની નીતિ હોય તો ફોન કરશું તોય નથી દેવાનો, જે નથી દેવાનો ને એ તો તોય નથી જ દેવાનો. એમાં તો હું કેસ કબેડા કરું ને ગલાય તે દે.
કેસ તો મારે કરવાનો જ છે, નકર
હા, કેસ કરશો એટલે આપી દે, કેમ કે નકર એને જેલમાં જવું પડે, કેમ કે જે ચેક રિટર્ન થાય ને એ કેસમાં સજા થાય.
હા, તો એ જ કરવાનો છે મારે, 2 દિવસમાં એ જ કરવાનો છે.
હા, એટલે ભાઈના હવે એના નંબર શું છે અમિતભાઈના?
એનો
હમ
એટલે હું શું કહું છું, કેસ કર્યા પેલા પછી કે આ કર્યા પછી એ વિચારવાનું.
હમ હવે ભાઈ જો અત્યારે તો અમે સોશિયલ મીડિયામાં નાખી અને તમારા સમાજના બીજા માણસોને બધા ચોટે ને કદાચ તમને એમ કહી દે ભાઈ આ બધું કાઢી લ્યો ને પતાવી દો તો પતી જાય, તો વગર કેસે પતી જાય. આમાં તો એવું હોય ભાઈ.
નકર સવારે કાલે એફઆર પડાવવાની છે અમારે પોલીસ સ્ટેશને.
હા, આમાં એફઆઈઆર નો આવે.
એફઆર નો આવે?
ના, ચેક રિટર્નમાં પેલા નોટિસ આપવાની.
હમ
નોટિસ આપો ને પછી એમાં એ નોટિસ પછી તમારે સીધો દાવો દાખલ કરવાનો કોર્ટમાં ચેક રિટર્નનો.
હા હા,
હા, પછી સીધો એને કોર્ટમાં આવવાનું.
બરાબર.
નેગોશિયેબલ, બરાબર. એટલે એમાં બીજું કઈ નહીં આવે.
એટલે તો પછી 2 દી જાળવું, શું કરવું બોલો?
અરે ભાઈ, તમે તો અહીં જો લખવા જ બેઠો છો, બોલો એટલે હમણાં ભડાકો થાય, વાત થાય પૂરી. ફોટા મોકલો આગળ તમારા, હમણાં એના નંબર દો એટલે આગળ એને ફોન કરું છું, એ હું કહે છે એની ઉપર ખબર.
હમ
હા, અમિતભાઈના મોબાઈલ નંબર બોલો.
બોલો.
હમ
પૈસા લબડાવ્યા કરે છે, તમે વાત કરશો ને તમારી.
એ હમણાં આગળ હું તમારે ત્યાં છે હમણાં કમ્પ્લીટ.
હમ
બોલો નંબર.
ઉભા રહો, બોલું છું. 98794
98794
68957.
68
68957.
68957.
પેલા તમારી રીતે વાત કરજો એને કે પૈસા તારે કઈ કોઈ દેવાના, આવું સીટિંગ કરેલું છે.
જો 98794
હા
68957.
હા,
હાલો, હું રિંગ કરું છું.
68957 બરાબર. તમારી રીતે તમે કયો.
હા, હવે ગાડી નંબર કેટલા હતા?
4411 XUV GJ 01 RM.
4411 4411 GJ
હા, GJ 1
GJ 1
હા, RM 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 1.
R1. હા.
GJ 1 RM 4411.
એક મિનિટ બોલ.
GJ 01 RM 4411.
હા, GJ 01.
RM.
હા, એક મિનિટ ચાલો પાછો. GJ 01. હાલો.
હા.
અમિતભાઈ બોલો.
હા.
અમિતભાઈ, રામોદથી મનસુખભાઈ રાઠોડ બોલું.
ક્યાંથી?
રામોદથી.
બોલો ને.
ગામ રામોદથી મનસુખભાઈ રાઠોડ બોલું છું.
બોલો બોલો.
હા, હવે અમિતભાઈ થોડુંક તમારું મેટર હતી.
શું હતું?
તમારે કઈ વલ્લભભાઈ વસરામભાઈ પાનસુરિયાના કંઈક ઓલા પૈસાનું હતું, એમાં કંઈક તમારે ચેક દીધો ને એ કંઈક રિટર્ન થયો ને એવું છે, તો એના માટે મેં કીધું તમારું કંઈક એકાબીજાને કંઈક XUV ગાડીના પૈસા બાકી.
હા, એ પેમેન્ટ આપવાનું બાકી છે. મેં એને કીધું આવતા ગુરુવાર સુધીમાં થઈ જશે.
હા, તો ખોટા ખોટા હવે મારી વાત સાંભળો કે આજે એકાબીજા પટેલે પટેલ છું અને કાયદાના હિસાબે જાઓ ને ખોટા ખોટા વકીલો રોકવાની એવું બધું થાય ને કોર્ટની અંદર ખોટા સિંચોડામાં પીછાઈ જાવ, એ વ્યાજબી વાત નથી.
હમ હમ. હમ હમ. હા હા.
પણ હવે કે મને આપતા નથી, એટલે અમે જે સોશિયલ મીડિયાની અંદર મારા ઓડિયો જોતા હોય છે
હમ હમ.
અને તમારું નામ દીધું, એટલે મેં કીધું ભાઈ કેસ કબેડા કરવા એની કરતા પતતું હોય તો આમ નામ પતાવી વાળો સારું એમ.
હા હા. ના ના, મેં એને કીધું, મેં કીધું મારે આગળ પેમેન્ટ અટવાયેલું છે, આવતા ગુરુવાર સુધીમાં આવી જાય એમ છે, એટલે હું કરાવી દઈશ.
હમ. ફાઇનલ કે પછી ખાલી આ ચોકલેટ વાળું કામ છે?
ના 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 ના, એમાં ફાઈનલ જ હોય ને, એ તો અમારા એમ કઈ અમારા સંબંધી છે, એમ કે ઓલા અજાણ્યા કેવું કઈ છે નહીં.
હા, પણ હવે અજાણ્યા નથી, પણ હવે એને અમે અમારી ભાષામાં તો કીધું.
હા, પણ હવે તકલીફ પડી છે, મને ખબર છે, પણ હવે હું એક બે તકલીફમાં મુકાઈ ગયો હતો, એક બે જગ્યાએ મારે પેમેન્ટ બ્લોક થઈ ગયું હતું.
હા. હમ.
હવે એ બધું રિલીઝ થવાનું છે, એટલે આવતા ગુરુવાર સુધીમાં થઈ જાય એવું છે.
તમારું તો નાજાપુર ને?
હા, નાજાપુર.
હા, નાજાપુર લખાયું. હા, કુકાવાવ નાજાપુર.
હા હા.
હાલ સુરત રહ્યો છો?
હા, સુરત.
શું ન્યા વ્યવસાય કરો છો?
હા, જમીનને લગતું જ કામકાજ બધું લે વેચનું.
છે. હા હા. પણ હવે આવું છે કે મેં તો એને સમજાવ્યા કે ભાઈ આવું થોડુંક અંદરો અંદરનું છે, પણ હવે તમારો કંઈક એટલે કેટલો સમય થયો ગાડીના પૈસા બાકી છે?
8-9 મહિને છે.
હા, એટલે હવે સાચું હોય ને તો આપણે એમાં એને સમજાવી દઈએ, ભાઈને હું વાત કરી દઉં.
હા, તો એને કયો એક વીકમાં મળી જાય. આ જે ગુરુવાર છે ને, આવતા ગુરુવાર સુધીમાં મળી જશે.
1000%.
હા, 1000%.
જોજો ક્યાંક આમાં એક આગેવાન તરીકે મેં તમને ફોન કર્યો ને અમારો ભેગો ગધો ન થાય એવું કરજો.
ના ના, એવું થોડું થાય ભલામણ.
બરાબર છે. હવે આવતા આવતા ગુરુવાર સુધીનું કહું ને?
હા, આવતા ગુરુવાર સુધી.
ઓકે, હાલો. તો એટલે હું છે તો ખોટા ખોટા એને ઓલા કેસ જે ચેક રિટર્ન થયો ને એની ફરિયાદ કરે એટલે તમને કોર્ટથી નોટિસ મળે અને એ બધું આખી પ્રોસિજર લાંબી થઈ જાય.
હમ હમ.
પછી પાછું હંકેલવામાં તમારે 8-10 હજાર, 12,000 નો, 15,000 નો ખર્ચો થાય એક એક જણાને.
હા હા. હા, એ તો બરોબર છે.
એટલે ખોટે ખોટા એવા વિવાદમાં કરવું અને પાછું એક જ સમાજમાં ખોટા વિઘ્ન ફેલાય એ વ્યાજબી વાત નથી.
હમ.
એટલે સુખદ સમાધાન થતું હોય તો ખોટું ખોટું ન કરવું એવું મારું માનવું છે ભાઈ.
ના ના, આવતા ગુરુવાર સુધીમાં 100% પતી જ જાય એવું છે એમાં કઈ.
કેમ કે અમારું કામ તો કાયદાનું જ છે, અમારે કોઈ મતલબ જ નથી, તમે સમજી ગયા. પણ અમારે પેલા તમને જાણ કરવી, આવું બધું કરવું અને સમજાવવા એ અમારો પ્રથમ ફરજ બને છે.
હમ હમ. ના ના, સાચી વાત છે.
એટલે કે કાલે કાયદો છે એ તો બધા માટે હરખો જ હોય છે, પણ કહેવાનો મિનિંગ એ છે કે પતી જતું હોય ને આવું કાંઈ થતું હોય તો એના માટે કાયદો છે ને એ સર્વશ્રેષ્ઠ નથી, પેલા માનવતા સર્વશ્રેષ્ઠ છે.
હા હા, એ તો એમાં તો હમ હમ. ના ના, સાચી વાત છે.
હા, એટલે અમિતભાઈ બને એટલું આવતા ગુરુવાર સુધીમાં એને પતાવી દો.
હા હા, ચોક્કસ ચોક્કસ.
બરાબર, ચાલો સહી સરદાર.
જય સરદાર.
હા બોલો ને મનસુખભાઈ.
હા વલ્લભભાઈ,
હા
હવે એને કીધું આવતા ગુરુવાર સુધીમાં આપી દઉં છું તો કેમ છે?
વાંધો નહીં, આવતા ગુરુવારમાં આપે ને તમે તમારી રીતે વાત કરી લીધી ને બધી,
એને કીધું આવતો ગુરુવાર નહીં જવા દઉં, પૈસા આપી દઉં છું એવું કીધું.
તો વાંધો નહીં. અને તમે તાર હજી ફોન કરીને કહી દો આવતો ગુરુવાર સાંડો એટલે તો આખું મીડિયામાં બતાય એમ કહી દેજો તમારી રીતે.
સાહેબ હવે જો મારે સાંભળો, આ તમારું સુખદ અત્યારે સમાધાન થઈ ગયું, તમને પૈસા મળી જાય એવી મને ગેરંટી આપી.
હા મળી જાય, મારે ક્યાં કઈ કરવું છે ભાઈ તમારું?
હા તો મારું એમ કહેવાનું, તમે તમારો એક ફોટો મોકલો,
એમાં શું છે? હા હા
તમારો સારો હોય ફોટો મોકલો. અત્યારે તમારું સુખદ સમાધાન અને તમને પૈસા આપી દે છે એવી કામગીરી થઈ ગઈ.
હા હા હા
એને મને કીધું કેસ ન કરવા દેતા, ન કરતા, આવતા ગુરુવાર સુધીમાં પૈસા આપી દઉં છું એવું બાંયધરી આપી ભાઈ.
બરાબર. હા હા.
લ્યો હવે આથી વિશ્વાસમાં શું છે?
ના ના, એ તો એને શું છે, મને 8 વાગે ફોન આવ્યો ને એમાં શું છે, મને 10 મહિના થયા જવાબ આપે, સમજાણું?
હા. હમ હમ.
આપણે કઈ ગાડી વેચી, આપણે જરૂર હોય તો એ વેચી હોય ને મનસુખભાઈ.
હા હા
તમારા વીડિયા છે ને અમારા બૈરાઓ રોજ જોવે છે ને, એટલે મને કે તમે એના નંબર લઈને ટ્રાય મારો, સમજાણું?
હા હા હા.
એટલે મેં કીધું તો કરવી, મને 2-3 દિવસ કહેતી હતી બૈરાઓ, સમજાણું?
હમ હમ હમ.
આ છે ને સીટરીઓ છે, આને સીટિંગ વેળા જ બધા એને કરે છે.
હમ હમ હમ.
મારી પાસે પાકું લખાણ છે બધું નોટિસ સાટાખતનું.
હમ હમ.
આવતા ગુરુવારનું કે છે ને વાંધો નહીં. એટલે હું તમે મને કીધું ફોટો મોકલવાનો
ના પણ અમે તો ઈ પેલા તમારા પર્દાફાશ કરી દઈએ છીએ, એટલે એમાં એનું થોડું થઈ જાય અને મોબાઈલ નંબર ને બધું નાખી દઈએ છીએ. તમારો ખાલી ફોટો મોકલો.
મારો,
હા, તમારો ફોટો મોકલી દો એટલે ઈ થઈ જાય છે એડજસ્ટ.
બરાબર.
હમણાં એક જ ઝટકે રેડી. હાલો, ઓકે.
એટલે એને કીધું એટલે ચાલે, એ કઈ કરવાનું નહીં ટૂંકમાં.
નહીં નહીં, અત્યારે તમારે ફરિયાદ નથી કરવાની, એ તમને આવતા ગુરુવાર સુધીમાં આપી દઈએ, પણ આવતા ગુરુવાર સુધી આપી દે છે ને એ અમે જાહેર કરી દઈએ છીએ YouTube ના માધ્યમથી.
બરાબર સમજે. એટલે મારો ફોટો આમાં મોકલું તમારામાં.
હા, તમારો ફોટો મને વોટ્સઅપમાં મોકલી દો.
હા હા હા
બરોબર.
બરાબર. પછી એનું નામ આવશે ને તો કે આ ભાઈ આટલા લગી ભાઈ એવું કે આવે કે એવું કઈ ના આવે?
ઈ જ આવશે, બધું આવશે. એનું અત્યારે અહીંયા આવતા ગુરુવાર સુધીમાં આપી દે છે ને ઈ જ આવશે. તમે ફોટો મોકલી દો, એ તમારે અત્યારે સુખદ અંત આવી ગયો છે એવું આમ જાહેર કરી દે છે અને એ તમને આવતા ગુરુવાર સુધીમાં આપી દે.
બરાબર.
નહીંતર એમાં ફરિયાદ થાય છે એ આમાં જ જાહેર થઈ જશે.
હા, સમજાઈ ગયો. આ જાહેરાત થઈ જાય આખી એમ ને?
હા હા, એટલે તમે ખાલી તમારો ફોટો મોકલી દો. સોશિયલ મીડિયાનું કામ છે ને, એ સોશિયલ મીડિયા કરે ભાઈ.
વાંધો નહીં, ઓકે હાલો.
ફોટો મોકલો.
હા, ઓકે હાલો હાલો, સેવ કરીને તમારે મોકલું હો.
ભલે. હા હા.